શ્રી મહાપ્રભુજીએ પોતાની ચિંતન પરંપરાનું નામ pushtimarg એવું રાખ્યું છે. પુષ્ટિ એટલે શું? ના સમજનારા લોકો હોય ને કે પુષ્ટિ એટલે બુંદી, ઠોર, મઠડી, મોહનથાળ બધું ખાઈ ખાઈને પુષ્ટ થવું એટલે પુષ્ટિ. આ સ્થૂળ દેહના પોષણ માટે પુષ્ટિ શબ્દ નથી. શ્રીમદ ભાગવતજી અર્થ બતાવ્યો, પોષણમ તદ અનુગ્રહ. ભાગવતજીનો છઠ્ઠો સ્કંદ પુષ્ટિ લીલા છે, પોષણ લીલા છે. પુષ્ટિ એટલે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા, ભગવાનનો અનુગ્રહ, ભગવાનની કરુણા. અને ચોથો સમાનાર્થી શબ્દ જોઈતો હોય તો પ્રસાદ. પ્રસાદ શબ્દના બે અર્થ થાય. પ્રસાદ એટલે કૃપા અને પ્રસાદ એટલે પ્રસન્નતા. એટલે જ ઠાકોરજીનો પ્રસાદ કોઈ હાથમાં આપે ને, કેમ કે પ્રભુની કૃપા છે, આપણને આમ પ્રસન્નતા થાય. તો અનુગ્રહ, પુષ્ટિ, કૃપા એ પ્રભુનો સર્વોપરી ધર્મ છે. આ અનુગ્રહ નામના પોતાના ધર્મથી ઠાકોરજી પોતાના નિજજનોના મનોરથો પૂર્ણ કરે છે. જો ભગવાનમાં અનેક ધર્મો બિરાજે છે, વાસ્તવમાં ભગવાન કોને કહેવાય? આપણે તો ગમે તેની સાથે ભગવાન શબ્દ લગાડીએ, આ ભગવાન, પેલા ભગવાન, તે ભગવાન. ભાગવતકાર કહે છે એ તે ચાંસ કલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. ભગવાન શબ્દ એટલે શું? છ ધર્મો છે: ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય. આ છ ધર્મોનો સમૂહ એટલે ભગ, અને ભગને જે ધારણ કરે તે ભગવાન. જેમ જ્ઞાન હોય તો જ્ઞાનવાન, સંપત્તિ હોય તો સંપત્તિવાન, સ્વરૂપ હોય તો સ્વરૂપવાન. આ છ ધર્મો એટલે ભગ, ભગને જે ધારણ કરે તે ભગવાન. અને છ ધર્મોને ધારણ કરનારા કેવલ કૃષ્ણ છે. જેમ હમણાં જ કહ્યું, કૃષ્ણ જેને વેદો ઉપનિષદો બ્રહ્મ કહે છે. બ્રહ્મ એટલે સુપ્રીમ પાવર, જે આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરે છે. ગીતા જેને પરમાત્મા કહે છે, ભાગવત જેને ભગવાન કહે છે. વસ્તુતઃ ત્રણેય તત્વ એક છે. ભગવાન શબ્દને ધ્યાનથી સમજો. આ જગતનું પાંચ તત્વથી ભગવાને નિર્માણ કર્યું છે: પૃથ્વી, જલ, તેજ, આકાશ અને વાયુ. તો ભ એટલે ભૂમિ, પૃથ્વી, ગ એટલે ગગન, આકાશ, વ એટલે વાયુ, વની સાથે અ એટલે અગ્નિ અને ન એટલે નીર. ભગવાન શબ્દની અંદર આ પાંચે તત્વો નિહિત છે, જે સર્વવ્યાપી છે, જે સમગ્ર સૃષ્ટિને સર્જન કરે છે, પોષણ કરે છે અને લય કરે છે. છ ધર્મોને ધારણ કરનારા કેવલ કૃષ્ણ છે. કૃષ્ણ એ અવતારી છે અને બીજા બધા એના અવતાર છે. તમે ભાગવતજીમાં ચોવીસ અવતારોનું વર્ણન સાંભળો છો. નૃસિંહ અવતાર, વામન અવતાર, કપિલ અવતાર, કુર્મા અવતાર, મત્સ્ય અવતાર. આ બધા અવતારો કોના? શ્રી મહાપ્રભુજી કહે છે, જુદા જુદા રૂપ અને નામ લઈને કૃષ્ણે પોતાના અવતારો પ્રગટ કર્યા છે. ભાગવતજીમાં જેટલી પણ લીલા છે બધી કૃષ્ણની લીલા છે.
કૃષ્ણ અવતારી પોતે છે, કૃષ્ણ એ અંશી છે ને બીજા બધા એના અંશ છે. અને કેટલા અધિકારથી આ વાત ગીતામાં કૃષ્ણએ પોતે કહી છે, હે અર્જુન, હું જ સર્વોપરી છું, જેમાં અહંકાર નથી. હા, ઘરનો કોઈ વડીલ વ્યક્તિ હોય, હેડ ઓફ the family કોઈ હોય, અને એમ કહે કે આ ઘરમાં હું જ સૌથી મોટો છું, તો એનો અહંકાર નથી, એ સત્ય છે. એમ કૃષ્ણ અધિકારથી કહે છે, એમાં અહંકાર નથી, કારણ કે સર્વોપરી સુપ્રીમ પાવર એ પોતે છે. અને એટલા માટે તો અર્જુનને શું કહ્યું? સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. બીજે બધે ભટકવાનું છોડી તું સીધો મારા શરણમાં આવ, હું તારો ઉદ્ધાર કરીશ. એટલા માટે બ્રહ્મ કહો, પરમાત્મા કહો, ભગવાન કહો, વાસ્તવમાં એક કૃષ્ણ તત્વ છે. તો જે અવતાર ભગવાન ધારણ કરે છે એ અવતાર ધારણ કરવા માટે જેટલા શક્તિ સામર્થ્યની આવશ્યકતા હોય એટલા ધર્મો સાથે ભગવાન અવતાર પ્રગટ કરે છે. દરેક ધર્મો દરેક અવતાર પૂર્ણાવતાર નથી. અંશાવતાર, કલાવતાર, આવેશાવતાર, જ્ઞાનાવતાર. રામાવતાર પૂર્ણાવતાર છે, કૃષ્ણાવતાર પરિપૂર્ણાવતાર છે. સારસ્વત કલ્પમાં મૂળ અંશી પરબ્રહ્મ જ્યારે કૃષ્ણ સ્વરૂપે પ્રગટ થયા ત્યારે ષડ ધર્મ, દ્વાદશ શક્તિ અને ચોસઠ કલા એટલે પોતાના સર્વ સામર્થ્ય સાથે પ્રગટ થયા છે. બીજા અવતારોમાં એ અવતાર કાર્ય કરવા માટે એ જેટલા ધર્મો જોઈએ એટલા ધર્મો સાથે અવતાર લીધા છે ભગવાને. એટલે દરેક અવતાર પૂર્ણાવતાર નથી. પણ આ કૃપા કે અનુગ્રહ નામનો ભગવાનનો જે ધર્મ છે ને, એ દરેક અવતારમાં ભગવાનની સાથે પ્રગટ હોય છે. અલ્પ પણ થતો નથી કે તિરોહિત પણ થતો નથી. વાસ્તવમાં ભગવાન ભક્ત પર કૃપા કરવા માટે જ અવતાર ધારણ કરે છે. ભગવાનની કૃપાને બે પ્રકારે સમજીએ, સાધારણ અનુગ્રહ અને વિશેષ અનુગ્રહ. જેના પર ભગવાનની સાધારણ કૃપા થાય એના આલોક સંબંધી કે ભગવત સંબંધી જે કંઈ મનોરથો મનમાં હોય ઠાકોરજી પોતાની કૃપાથી જ પૂર્ણ કરી દે છે. એમાં પ્રભુને કોઈ પરિશ્રમ કરવો પડતો નથી. પ્રભુની કૃપા થઈને જીવનું કાર્ય થઈ ગયું. એટલે તો વારંવાર આપણે કહીએ છીએ ને, હે પ્રભુ કૃપા કરજો, પ્રભુ કૃપા કરજો. વાસ્તવમાં એ કૃપા તો કરી જ રહ્યા છે, આપણે એની કૃપાને સમજી શકતા નથી. પણ જેના પર વિશેષ કૃપા થાય એને ફળ સ્વરૂપે ભગવાન શું આપે? વિશેષ અનુગ્રહસ્તુ વિરલજન વિષયો ભગવદ રૂપાત્મક ફલ સાધક. જેના પર પ્રભુની વિશેષ કૃપા થાય એને ફળ સ્વરૂપે ભગવાન બીજું કંઈ નથી આપતા, ઠાકોરજી પોતે જ એના બની જાય છે. પ્રભુ સ્વયં પોતેના થઈ જાય છે. અને જેને પ્રભુ મળી જાય ને બીજું શું જોઈએ? હમણાં ચર્ચા થઈ ને, કુંમનદાસજીને માગવાનું કહ્યું કે કંઈક માગ મારી પાસે, તો પ્રભુ આપ જેના ખોળામાં રમી રહ્યા હોય એને બીજું વધારે શું જોઈએ? જેમ પ્રહલાદજી પર કૃપા કરી અને કહ્યું કે માગ મારી પાસે, કે પ્રભુ આપના દર્શન થયા પછી આ જગતમાં માગવા જેવું છે શું?
તો પુષ્ટિ માર્ગમાં ઠાકોરજીની પ્રાપ્તિ એ જ સર્વોપરી ફલ છે. સામાન્ય રીતે મનુષ્યના ચાર પુરુષાર્થ છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. કૃષ્ણ એ સર્વોપરી તત્વ છે. એટલે જે અવતાર કાર્ય કરવા માટે જેટલા શક્તિ સામર્થ્યની આવશ્યકતા હોય એ ધર્મો સાથે અવતાર પ્રગટ કર્યો. પણ જેના પર વિશેષ કૃપા થઈ જાય, કૃષ્ણ એ સુપ્રીમ પાવર છે. સાધારણ કૃપા થાય એના મનોરથો પૂરા કરી દે, પણ વિશેષ કૃપા થાય તો એને ફલ સ્વરૂપે સ્વયં ઠાકોરજી મળી જાય છે. તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષની આપણે ચર્ચા કરતા હતા. સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ, શ્રી મહાપ્રભુજી પુષ્ટિ માર્ગે ધર્મ સમજાવે છે. આપણે કૃષ્ણનો અંશ છીએ. ગીતાજીમાં જે આજ્ઞા કરી, મમૈવાંશો જીવલોકે જીવભૂત સનાતન. અંશની ગતિ જ્યારે અંશી તરફ થાય ત્યારે એની સદગતિ થાય. જેમ હમણાં કહ્યું કે પથ્થર લઈને ઉપર ગમે એટલો ઉપર ઉછાળો, પણ પડશે ક્યાં પાછો? જમીન ઉપર, કેમ કે ધરતીનો અંશ છે. દીવો પ્રગટાવો તો દીવાની જ્યોતનું મુખ હંમેશા આકાશ તરફ હોય, કેમ કે સૂર્યનો અગ્નિનો અંશ છે. એમ આપણે પ્રભુનો અંશ છીએ અને એનો અંશ હોવાથી આપણી ગતિ એના તરફ થાય ત્યારે સદગતિ થાય. અને એટલા માટે કૃષ્ણની સેવા એ આપણો દાસ ધર્મ છે. અર્થો હરિરે વહી, અર્થ એટલે રૂપિયા પૈસા કમાવાનું સાધન. અહીં તો વૈષ્ણવનું સર્વસ્વ એના પ્રભુ છે. એટલે તો આપણે ઠાકોરજીની નિધિ કહીએ છીએ. નિધિ એટલે મૂડી, સંપત્તિ. કામ હરિદિદુક્ષૈવ, લૌકિકમાં અનેક પ્રકારની કામના હોય, ઈચ્છાઓ હોય, અને પુષ્ટિજીવનો કામ પુરુષાર્થ નિત્ય ભગવત દર્શન લાલસા અને મોક્ષ કૃષ્ણસ્ય ચેત ધ્રુવમ, કૃષ્ણના થઈ જવું, પૂર્ણ રૂપે એને સરેન્ડર થઈ જવું એ પુષ્ટિજીવનો મોક્ષ છે. જો એટલા માટે શ્રી મહાપ્રભુજીનો કૃષ્ણાશ્રય નામનો ગ્રંથ છે, અગિયાર શ્લોકનો. અઢાર હજાર શ્લોકમાં ભાગવતમાં જે કહેવાયું એ શ્રી મહાપ્રભુજી અગિયાર શ્લોકમાં કૃષ્ણાશ્રયમાં કહ્યું છે. ભાગવતનું કેપ્સ્યુલ રૂપ જ કહી શકાય. પ્રથમ શ્લોકમાં કહ્યું, સર્વ માર્ગે સુનષ્ટેષુ કલૌ ચ ખલ ધર્મિણી. આ કાલનો, કલયુગનો પ્રભાવ એવો છે અત્યારે કે બધા માર્ગો નષ્ટ થઈ ગયા છે. માર્ગ એટલે શું? મૃગ ધાતુ પરથી માર્ગ શબ્દ પડ્યો. મૃગ એટલે શોધવું, માર્ગ એટલે ભગવાનને શોધવાનો રસ્તો. એટલે દરેક સંપ્રદાય સાથે માર્ગ શબ્દ જોડાયા. જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ, યોગ માર્ગ, તપ માર્ગ, ભક્તિ માર્ગ, પ્રપત્તિ માર્ગ, શરણ માર્ગ, પુષ્ટિ માર્ગ આદિ. માર્ગ એટલે ભગવાનને શોધવાનો રસ્તો. આ કલયુગમાં ધર્મના આચરણના છ સાધનો, દેશ, કાલ, કર્મ, મંત્ર, દ્રવ્ય કરતા કાલના પ્રભાવથી બધું નષ્ટ થયું, અશુદ્ધ થયું છે. કોઈ પણ વસ્તુ ફળ આપનારી રહી નથી. કોઈ પણ માર્ગે તમે ચાલીને પ્રભુ સુધી પહોંચી શકો એ મુશ્કેલ છે. કોઈ પણ માર્ગ તમને ગેરંટી નહીં આપે કે આ માર્ગે ચાલશો તો ભગવાન મળી જ જશે. એક જ ઉપાય છે. દરેક શ્લોકના અંતે શ્રી મહાપ્રભુજીએ પદ મૂક્યું, કૃષ્ણ એવ ગતિર્મમ.
ગતિ એટલે આશ્રય, ગતિ એટલે શરણ. આપણા જીવનની ગતિ કૃષ્ણના તરફ થાય, કૃષ્ણના ચરણનો આશ્રય કરશો તો જ તમારો ઉદ્ધાર શક્ય છે. એનું કારણ કૃષ્ણનો સ્વભાવ છે કે અનંત અનંત દોષ કરીને પણ એકવાર જીવના શરણમાં આવે, એના ચરણ પકડી લે ને, ત્યારે પ્રભુ એ જીવના દોષો સામે જોતા નથી, એ તો કેવલ કૃપા કરે છે. એમનો સ્વભાવ છે. જો ભાગવતજીનો પ્રથમ શ્લોક મંગલાચરણનો, એમાં કૃષ્ણનો બહુ સુંદર પરિચય આપ્યો છે. ભગવાનની આકૃતિ, ભગવાનની કૃતિ અને ભગવાનની પ્રકૃતિ, આ ત્રણેયમાં બતાવ્યું છે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. ભગવાન કેવા છે? સચ્ચિદાનંદ રૂપાય, સદચિત અને આનંદ રૂપ. ભગવાનનો સદંશ એટલે આ દ્રશ્યમાન જગત, આ જે જગત છે એ પ્રભુનો સદંશ છે. એટલે તો શંકરાચાર્યજીના માયાવાદનું શ્રી મહાપ્રભુજીએ ખંડન કર્યું છે. માયાવાદ કહે છે બ્રહ્મ સત્ય જગત મિથ્યા. શ્રી મહાપ્રભુજી કહે છે બ્રહ્મ સત્ય છે, જગત સત્ય છે, સંસાર અહંતા મમતાથી ભરેલો છે એટલે મિથ્યા છે. આ જગત બ્રહ્મનું આધિભૌતિક સ્વરૂપ છે, બ્રહ્મનું પ્રતિબિંબ છે. અને બ્રહ્મનું સર્જન મિથ્યા કેવી રીતે હોય? કોઈ સારો કલાકાર હોય, એની કલાકૃતિનું તમે અપમાન કરો, અનાદર કરો, તો એ કલાકારનું જ અપમાન કહેવાય. આ જગતનું સર્જન બ્રહ્મએ પોતાનામાંથી કર્યું છે અને જગત સત્ય છે, સનાતન છે. એટલા માટે આ જગતની કોઈ પણ વસ્તુ નાશવંત નથી. કોઈ પણ વસ્તુનો તમે નાશ ન કરી શકો, એનું સ્વરૂપ કેવલ બદલાઈ જાય. સાયન્સ પણ કહે છે શક્તિનું પદાર્થમાં અને પદાર્થનું શક્તિમાં રૂપાંતર થાય, નાશ ન થાય. લાકડું સળગે, એમાંથી કોલસો બને, કોલસામાંથી રાખ બને, એમાંથી એનર્જી ક્રિએટ થાય, પણ એનો નાશ ન થાય. કેમ કે આ જગત ભગવાને બનાવ્યું છે. ભગવાનનો ચિદ અંશ એટલે આપણે બધા જીવ. ભગવાને પોતાના ચિદ અંશમાંથી જીવનું સર્જન કર્યું અને આનંદ અંશ એટલે આપણી અંદર રહેલો આત્મા સ્વયં ભગવાન. એ કરે છે શું? વિશ્વોત્પત્યાદિ હેતવે સૃષ્ટિનું સર્જન કરે છે, પોષણ કરે છે અને લય કરે છે. હવે સર્જન કરે, પોષણ કરે ને લય કરે એને જો ભગવાન કહેવાય તો ઘણી વસ્તુ આપણે પણ બનાવીએ છીએ, આપણે ઘણી વસ્તુનું કન્સ્ટ્રક્શન કરીએ છીએ, સર્જન કરીએ છીએ, આપણે કેટલા લોકોનું પોષણ કરીએ છીએ, આપણે ઘણી વસ્તુનો નાશ કરીએ છીએ. તો આપણામાં અને ભગવાનમાં ફરક શું? ફરક એ કે ભગવાન જગત આખાનું સર્જન કરે છે પણ એનો અહંકાર એને થતો નથી. અને આપણે એક નાનકડું ચિત્ર બનાવીએ તો એ પોતાનું નામ નીચે લખવાનું ભૂલતા નથી, અમે બનાવ્યું, અહંકાર આવી જાય છે. ભગવાન આખી સૃષ્ટિનું પોષણ કરે છે છતાં એનો મદ નથી. અને આપણે પાંચ દસ જણનું ઘર ચલાવીએ ને તો ઘણી વાર હું છું ને એટલે તમારું ચાલે છે, હું નહીં તો તમારું શું થશે? અરે ભાઈ, મને કોણ ચલાવે છે? મને તો એ ચલાવે છે. આપણે કોઈને નથી ચલાવતા, આખા જગતને પ્રભુ ચલાવે છે. ભગવાન સોનાની દ્વારકા બનાવે અને ડૂબાડી પણ દે, આ સૃષ્ટિનો લય પણ કરી નાખે અને પોતાનામાં સમાવી લે, એનું દુઃખ ભગવાનને નથી.
અને આપણા હાથે કાચનું એકાદ વાસણ ફૂટી જાય ને તો હાય હાય મારી બરણી ફૂટી ગઈ, દુઃખ થયા વગર ના રહે. આ જીવમાં અને ભગવાનમાં ફરક છે. પ્રભુની કૃતિ છે. એનો સ્વભાવ કેવો છે? તાપત્રય વિનાશાય. જે જીવ એના શરણમાં આવે એના આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક, આપણી ભાષામાં કહીએ તો આધિ, વ્યાધિ અને ઉપાધિ, શારીરિક, માનસિક અને આત્મિક આ ત્રિવિધ તાપને હરી લે છે. એટલે તો એનું નામ શ્રી હરિ છે. એનો સ્વભાવ છે. અને સ્વભાવ કોને કહેવાય? બહુ કોશિશ કરીએ ને તો એ જલ્દી બદલાય નહીં, જે મૂળમાં હોય. ઘણીવાર સત્સંગમાં બેસીએ, સારી વાતો સાંભળીએ, નક્કી કરીએ આજ પછી હું ક્યારે ક્રોધ નહીં કરું. જ્યાં ઘરે આવ્યા નાની નાની વાતમાં આવી જાય, ચોવીસ કલાક માણસ હાઈ વોલ્ટેજ રહેતો હોય, કેમ કે સ્વભાવમાં રહેલું છે. પપ્પા ઓફિસેથી આવ્યા ને તો એની ઘરવાળીએ ચાનો કપ આપ્યો. ચા થોડી ઠંડી થઈ ગયેલી. આ ચા તો ઠંડી છે, તો દીકરો કહે પપ્પા મમ્મીના માથા પર મૂકી દો ને, ગરમ થઈ જશે. આખો દિવસ હાઈ વોલ્ટેજ રહેતા હોય, સ્વભાવમાં રહેલું છે. કોઈ અધિ ઉદાર ચરિત્રવાળા વ્યક્તિત્વને આપણે જોઈએ, નક્કી કરીએ કે આજ પછી હવે હું ક્યારે લોભ નહીં કરું, પણ જલ્દી ખિસ્સામાં જાય જ નહીં, કેમ કે સ્વભાવમાં રહેલું છે. કે છે ને એક જગ્યાએ ગૌશાળાના સંચાલન માટે એક કથાનું આયોજન હતું. હજારો શ્રોતાઓ હતા, સાંભળી રહ્યા હતા અને સ્વયંસેવકો જોડી લઈને નીકળ્યા. બધા પોતપોતાની શક્તિ પ્રમાણે ગાયની સેવા માટે અનુદાન આપે. એક ભાઈ આવીને બેઠા, જોયું હા કે પેલા આગળવાળા ભાઈએ સો રૂપિયાની નોટ નાખી, તો હું પણ ગાય માટે કંઈ આપું. પાકીટમાંથી સો રૂપિયાની નોટ કાઢી. વળી જોયું કે બાજુવાળાએ પચાસની મૂકી, એ પચાસથી કામ ચાલે તો શું સોની મૂકીને પાછી પચાસની કાઢી. વળી જોયું કે પેલા ભાઈએ દસ રૂપિયા મૂક્યા, તો પચાસની મૂકીને દસની, એમ કરતાં કરતાં એક રૂપિયાનો સિક્કો હાથમાં પકડ્યો. પેલા વોલેન્ટિયરોને આવતા વાર લાગી, હાથ બંધ હતો, મુઠ્ઠી બંધ, પરસેવો થયો, હાથ ભીનો થઈ ગયો. અરે મારા વાલા રૂપિયા, તને મારાથી દૂર જવાનું આટલું દુઃખ છે કે તું રડે છે? પાછો ખિસ્સા મૂકી દીધો, કેમ કે સ્વભાવમાં રહેલું છે. એમ કૃષ્ણનો સ્વભાવ છે. ભાગવતજીમાં એક બહુ સુંદર શ્લોક છે, વિદુરજી અને ઉદ્ધવજીનો સંવાદ છે. અહો બકીયમ સ્તનકાલકૂટમ જિગાંસયાપાય યદપ્ય સાધ્વી લેભે ગતિમ ધાતૃચિત્તમ તતોન્યમ કંવા દયાલુમ શરણમ વ્રજેમ. બકની બેન બકી એટલે પૂતના, બક એટલે બકાસુર. આજકાલ આપણે લૌકિકમાં કહીને એ બકા અહીંયા આવો, એ બકી અહીંયા આવો, કોઈને ના કહેશો. બકો એટલે બકાસુર થાય ને બકી એટલે પૂતના થાય.
સ્તન ઉપર કાલકોટ વિષ્ણુ લેપન કરી અને કૃષ્ણને મારવા આવી હતી, કંઈ વાલ કરવા નથી આવી. પણ કૃષ્ણનો સ્વભાવ તો તમે જુઓ કે પોતાને મારવા આવી એ પૂતનાને પણ જેને માની ઉત્તમ ગતિ આપી દીધી, એનાથી વધારે દયાળુ આ જગતમાં કોણ છે કે જેના શરણમાં આપણે જવું જોઈએ? એનો સ્વભાવ કૃપા કરવાનો છે. એટલા માટે તો ગોપી ગીતમાં શું કહ્યું? પ્રણત દેહી નામ પાપ કર્ષણમ. પ્રણત, નત નથી કહ્યું, નત એટલે નમન કરવું. પણ હવે કહીએ ને, નમન નમન મેં ભેદ હે, બહોત નમે નાદાન, દગલબાજ દુના નમે ઓર ચિત્તા ચોર કમાન. પ્રણત સમર્પણ પૂર્વક પ્રભુને વંદન કરવા. જે પૂર્ણ રૂપે પ્રભુને સમર્પિત થાય એના પાપ, તાપ અને સંતાપને પ્રભુ હરી લે છે. એનો સ્વભાવ છે. સહેજ કૃપા કરે, કૃપા સિવાય બીજું કંઈ કરતા જ નથી. કૃષ્ણનો સ્વભાવ છે. ભાગવતજીમાં છઠ્ઠા સ્કંદમાં છે ને, અજામિલ બહુ પાપી હતો, પોતાના જીવનમાં કોઈ પાપ કર્મ કરવાનું બાકી નહીં રાખ્યું હતું. છતાં અંતિમ સમયમાં પોતાના પુત્રને બોલાવવા માટે, દીકરાનું નામ નારાયણ હતું, અને આપણે ત્યાં સિસ્ટમ છે.